થાર આવી ગઈ છે. થાર, વીરુની થાર, આરવની થાર અને આરાધ્યનું ટ્રેક્ટર, આર્યનનું ટ્રેક્ટર. જુઓ મિત્રો, થાર તો હજી ઘેર નહીં લાયા પણ ઘરમાં આવી જઈ થાર.
બધાનું બધાનું.
બોલો, ચાર ટાયર વાળી ગાડી. આ મેળાની થાર છે ભાઈ.
વેણી લો.
પડ્યો પડ્યો નીચે.
નેનો નેનો જના જો તો ખરા.
વેલ લે બધા. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલ લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેથી તમને નવા નવા વીડિયો જોવા મળે. આરતી, શું કરવાનું કે ખેતરમાં અબળા લેવાના છે. ખેતરમાં અબળા લેવા જઈએ છીએ હું અને આરતી.
વેણી લો.
પડ્યો પડ્યો નીચે.
નેનો નેનો જના જો તો ખરા.
વેલ લે બધા. શું કરવાનું તે અબળાને પછી? આરતી?
શું કરીશું? પાવડર કરીશું, કોક કરીશું, તેલ બેલ બનાવીશું. જબલા લેકે આએ. જબલા નહીં પણ વેણાવો કે.
ઘણા બધા અબળા છે ઉપર.
કોઈ એવો મોટો હોય તો તે કઈ ઓબળું હોય નેનો તે બિચારો કોઈ અડતું જ નહીં. શું કેવું?
મેં એના ઉપર હારો અબળો મસ્ત.
હે,
મને તો ગળે લાગે.
શું વાત કરો?
તો એક એક કળશું નહીં.
ખબર નહીં, નેનો નેનો જ આવે.
આપણે અમારે અબળો હોય પણ કેવો નાનો, અને બાપાને એમને બહુ મોટા ઓબળો છે, પણ ઓબળો થોડો નાનો નહીં.
હજી તો ચાણ આવડો છે. આ બધો ચાણ મોટો થશે.
આવતા વર્ષે આવશે,
હવે આવડો મોટો તો હજુ વાર લાગે.
આવતા વર્ષે આવશે ઓબળો. હવે મોટો તો હાલ ના થાય.
ચાલતો હોય કણ હલ્દી
કાલે મજા આવી હતી હલ્દીનું શાક કરવાની. કાલે અહીંયા મજા આવી હતી હલ્દીનું શાક ખાવાની.
કરવાની ખાવા. કોણ છે મૂકવાનું છે ને?
બાપાને એમના ખેતર.
ઘઉં આવે છે, ઘઉં.
ઘઉં.
તો ટપ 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 નહીં પડતા જાણે.
વેણી લે, વેણી લે. એમ બોર પડે મોટો મોટો.
બોર પડે મોટા મોટા. આવડો બોર હોય ખબર, મસ્ત ખટમીઠો પેલો એવો આવી રહ્યો.
કમણી બોર.
ના, કમલી તો હા નહીં.
એમ મસ્ત ઓબળો તો કોઈ લેતું નહીં. નહીં, સાચું બોલીએ.
કળસો એટલે કોઈ નહીં ભાવતો અમે.
કળશો નહીં, આવો જ હોય ઓબળો. આવો જ હોય, સ્વાદ આ જ હોય.
કળસા છે.
કોઈ તો કે મસ્ત ઓબળો લે, આપણે તો ગમી ગયો મને તો.
ગમે છે ને તમારે?
બધા ગમે એમ કહેતા હોય.
ગંજેવા આવે
ત્યાં ચલો જોવું.
તો. હા, ના ના, લીધો.
બહુ આગો જ હોય. આજે એક ઓબળું રહેવા નહીં દે એવું લાગે.
હા, આટલો બધો આપણે મારું કરો.
હા, શું લાવે એટલા બધા લઈને?
લેવા જઈએ તો ખબર કીધું તું ગોબરા લેવા જઈએ.
આહા.
બાપાના ખેતરના નાના નાના આંબલા. આંબલા.
આ બ્લોગમાં તમારું સ્વાગત છે. ફર્સ્ટ 2024નો બ્લોગ અને ફર્સ્ટ તારીખ 1/1/2024. અને આજથી શું બનાવે છે? ચા.
છા.
ઓબળા આવી ગયા છે, એનો રસ કાઢવાનો. શું બનાવવાનું ઓબળા?
જે કરીએ.
ના કેવું પડે. પ્રયાગભાઈ શું કરે છે માતાજીનું જોઈતીમાં બ્રહ્માણીમાં.
જય માતાજી.
જય માતા.
મમ્મી આવી ગયા છે કડીથી, પિંકી બેના ઘરેથી. કાલે મમ્મી મજા આવી ખાવાની જમવાની? મધી જો રોટલા ગળવા બોલાવો મધી. થાર આવી ગઈ છે, થાર. વીરુની થાર, આરવની થાર અને આરાધ્યનું ટ્રેક્ટર, આર્યનનું ટ્રેક્ટર. જુઓ મિત્રો, થાર તો હજી ઘેર નહીં લાયા પણ ઘરમાં આવી જાય થાર.
બધાનું બધાનું.
બોલો, 4 ટાયર વાળી ગાડી. આ મેળાની થાર છે ભાઈ. હા હા, સપનું પૂરું થઈ ગયું ભાઈ થારનું. વીરુ, હવે આપણે થાર લાવવાની જરૂર નહીં. શું કેવું મમ્મી?
સાચું.
હવે થાર લાવવાની જરૂર નહીં. પપ્પાનું એવું કેવું કે થાર ઘેર આવી જાય, ટ્રેક્ટર તો છે ઓલરેડી, એટલે વાંધો નહીં. આને તારો કોઈ કેવું થાર વિશે?
લાયન.
ઓ બાપરે, થાર ને આખી ઊંધી કરી દીધી બોલો,
અધર ચડાવી દીધી, પાટીએ ચડાવી દીધી.
આખી થાર ઉપર. ઓહો વીરુ,
પેલો ટાઈગર આયો સોમાં જતો રહ્યો હવે આયો.
થાર આવી છે વીરુની.
પેલો ટાઈગર લઈ લે, નેચર પડે ટાઈગર.
ટાઈગર તો જ્યો.
એટલે નેચર
હવે ટાઈગર માંથી થાર ઉપર આવી ગયા છે વીરુ.
મુસાફર મંગાવી તો આબુથી ખબર.
હા,
સાત થયા છે મિત્રો. અને મમ્મી કડીથી આવી ગઈ છે. મમ્મી વગર સૂનું લાગતું હતું એની જગ્યા.
કાલ તો બધો પૂછપૂછ કરતો હતો, મોઢું છે મોઢું છે નહીં, એક માણસ નહીં કઈ.
હા, મમ્મી વગર ના ફાવે. હા, મમ્મી વગર થોડું ફાવે કઈ. હવે ખાવા ડોલે હવે. જે ટ્રીટમેન્ટ કરી હતી મિત્રો, કડી ચૂનો અને મોર થૂથું લગાવી હતું, એનાથી ફંજાઈ ઓછી આવે છે અને ઓબાને જે ડાયબેક નામનો રોગ થયો હતો એના પર કંટ્રોલ આવી ગયો છે મિત્રો. હવે ફૂટ પણ આવવા માંડી છે, જુઓ. હા, હવે મોર આવશે ધીમે ધીમે. અહીંયા પણ લગાવી હતું મોર થૂથું, એવા નવા પવણો કરે.